માંગે તું શેના દામ, ઢોંગ ધતિંગના કામ, તૂટશે તારા તમામ અને નિર્ભય કેરાઈ ઠામ થાશે થાશે. અંદરથી જ્યારે ભય મરશે, હું આમ નહીં કરું તો આમ થાહે, હું આમ નહીં. હવે અહીંયા લાલ લાઈટ, આ આ કદાચ ને સર્કલની અંદર લાલ લાઈટ ચાલુ હોય ને તોય લોકો વયા જાય, બાકી લાલ લાઈટ હોય તો બ્રેક મારવી જોઈએ ને. આપણે લાલ લાઈટ થતી હોય તોય નીકળી જાય, આપણે એની બીક નથી. પણ ઘેરથી નીકળીને મીંદડી આડી પડે ને તો ઊભા રહી જાય. મીંદડી આડી પડી ભાઈ, એટલે લાલ લાઈટ વાળા તને લાકડીયું મારશે એની બીક નથી. આ આડી આવી ઓલી મીંદડી હામું તો જો, તું આડો પડ્યો ભાટમાં ભટકાઈને મરી ગઈ. તું મીંદડી હામું તું તને તારું તું મીંદડી હામું તો જો, ઈ ભાટમાં ભટકાણી મરી ગઈ, ન્યા પથારી ફરી ગઈ. તા બહુ ચોખ્ખી વાત છે. ઢોંગ ધતિંગના કામ, જે જે ડરાવવાનો ધંધો છે, ભયનો ધંધો છે, ભયમાં રાખવાનો ધંધો છે, અને જે એ ભયને તોડીને જે નિર્ભય થયા છે, અને એમાં સૌથી મોટી ભૂમિકાઓ જ્યારે દરેક બંધનમાં રાખ્યા, બંધનથી મુક્ત બુદ્ધે કર્યા. હું કહું છું એ બધું સત્ય માની લેવાની જરૂર નથી. તારે તર્ક કરવાનું છે, તારે વિચારવાનું છે, તારે રસ્તે હાલવાનું છે. તને એમ લાગે કે આ રસ્તો યોગ્ય છે તો જ રસ્તા ઉપર તારે જવાનું છે. ત્યાં મને સ્વર્ગ નરકની બીક બતાવી નથી. તું આમ નહીં કરતો આમ થાય એવું મને કીધું નથી. ત્યાં સર્વના મંગલની કામનાઓનો સમાનતાના પાયા ઉપર જેણે અમને માનવતા શીખવાડી છે. નિર્ભય કેરાઈ ઠામ થાશે થાશે, આંબેડકરનો વાદ થાશે થાશે. તમે રોકી નહીં શકો. વાંચજો અનેક વાર આજો ઇતિહાસ અપાર, વાંચજો અનેક વાર આજો ઇતિહાસ અપાર, VISHAN કરતો વિચાર, જ્ઞાન કેરો પ્રચાર થાશે થાશે, આંબેડકરનો વાદ થાશે થાશે, આંબેડકરનો વાદ થાશે થાશે. આ યુવાનો મને સાંભળે છો, આ સાબિતી છે.